નવરાત્રીના પવિત્ર અવસરે પાલનપુરના સુમન લિપિ બિલ્ડિંગમાં જાહેરમાં ચિકન અને મટન રાંધવાના કાર્યક્રમ અંગે ગંભીર પરિસ્થિતિ સર્જાઈ હતી. આ બનાવની જાણકારી મળતા રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાકીદે સંજોગોને નિયંત્રિત કરીને જવાબદારી સંભાળી. અડાજણ પોલીસ સ્ટાફે પણ સ્થળ પર આવી મધ્યસ્થતા કરી અને મામલો શાંતિપૂર્વક થાળે પાડ્યો. સ્થાનિક રીતે હિન્દુ અને મુસ્લિમ સમૂહોને ફ્લેટ આપી શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં આવ્યું છે.
નવરાત્રીના પવિત્ર અવસર દરમિયાન પાલનપુરના જકાતનાકાના સુમન લીપી બિલ્ડિંગમાં જાહેરમાં માંસ રાંધવાના કાર્યક્રમ અંગે ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ હતી. માહિતી મળી હતી કે કેટલાક બિન હિન્દુ વ્યક્તિઓએ ચિકન અને મટન રાંધવાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જે સ્થાનિક શાંતિને ખલેલ પહોંચાડી શકે તેવું મનાઈ રહ્યું હતું. ઘટનાની જાણકારી મળતા રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરો ઘટના સ્થળે પહોંચ્યા અને સંજોગોને ધ્યાનમાં લઈ તાકીદે જવાબદારી સંભાળી. પોલીસના અડાજણ સ્ટાફે પણ ઘટનાની ગંભીરતાને જોતા સ્થળ પર પહોંચી અને મધ્યસ્થી બની મામલો શાંતિપૂર્વક થાળે પાડ્યો. સ્થાનિક રીતે જાણવા મળ્યું કે સુમન લિપિ બિલ્ડિંગમાં ચાર બિલ્ડિંગમાં દરેક માળ પર હિન્દુ અને મુસ્લિમ સમૂહને ફ્લેટ આપવામાં આવ્યા છે. રાષ્ટ્રીય બજરંગ દળે જણાવ્યું કે તહેવાર દરમિયાન શાંતિ અને ભાઈચારો જાળવવાનો પ્રથમ પ્રયાસ કરવામાં આવશે. આ કાર્યવાહી દ્વારા નવરાત્રીના પવિત્ર અવસરે શાંતિપૂર્ણ વાતાવરણ જાળવવામાં રાષ્ટ્રીય બજરંગ દળ અને સ્થાનિક પોલીસ સક્રિય રહ્યા છે.